ગોંડલના યુવાન રાજકુમાર જાટનો મુદ્દો હવે લોકસભામાં ઉઠ્યો છે બાડમેરના કોંગ્રેસના સાંસદ ઉમેદરામ બેનીવાલે આ મુદ્દો ઉઠાવ્યો છે અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલ સામે તેમણે આરોપ કર્યા છે અને આ મામલામાં સીબીઆઈ તપાસની પણ માંગ ઉઠી છે આના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે ત્યારે શું વાત કરી છે કોંગ્રેસના સાંસદ ઉમેદરામ બેનીવાલે શૂન્યકાળમાં વિગતે વાત કરી નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યુઝ માં આપનું સ્વાગત છે હોજો છું આજથી થોડાક દિવસ પહેલા રાજસ્થાન ના વેપારી ના દીકરાનો મૃત્યુ મામલે જે આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે પોલીસે તપાસમાં ખુલાસો કર્યો છે કે રાજકુમાર જાટનો મૃત્યુ અકસ્માતમાં નીપજ્યો છે ત્યારે બીજી તરફ આ મામલાના સંદર્ભમાં રાજકુમાર જાટના પિતા છે તે આ મામલે આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે અને તેમના આરોપ ગોંડલના પૂર્વ ધારાસભ્યને તેમના દીકરા ઉપર જોવા મળી રહ્યા છે આને લઈને થોડાક સમય પહેલાં ભીલવાડા ખાતે મોટી સંખ્યામાં જાટ સમાજના લોકો ઉમટ્યા હતા તેમના દ્વારા ભીલવાડાના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે ત્યારે આ ઘટનાના સંદર્ભમાં રાજકારણ પણ હવે જબરજસ્ત ગરમાયું છે ને બાળમેરના કોંગ્રેસના સાંસદ ઉમેદરામ બેનીવાલે હવે શૂન્યકાળમાં રાજકુમાર જાટનો જે ઘટનાક્રમ બન્યો છે તેને લઈને લોકસભામાં મુદ્દો ઉઠાવ્યો છે જેમાં પહેલાં તો તેઓએ શું રજૂઆત કરી છે ને શું વાત કહી છે તે સાંભળી લો માનનીય સદસ્ય શ્રી ઉમેદારામજી બેનીવાલ માનનીય સભાપતિ મોદ્યાજી મેં આપકે માધ્યમ સે एक अत्यंत गंभीर और संबंधित माननीय सदस्य सदस्य में उठाना चाहता ये सरकार का है जो आप विषय उठाना चाहते है यहाँ संक्षिप्त में रखिए अपना बड़ा गंभीर मामला है का है रा, राज्य सरकार का विषय है ए, एक मिनट मुझे बोलने ठीक है संक्षिप्त में संक्षिप्त में रखिए गुजरात के राजकोट में हुई राजकुमार जाट की संदिग्ध नरसंग हत्या के मामले में आपके ध्यान में लाना चाहता हूं जो राजस्थान के भीलवाड़ा जिले के जबरकिया साड़ा निवासी थे गुजरात के राजकोट के छोटे पावबाजी व्यवसायी अपने पिता रतनलाल जाट के साथ रहकर होनार युवा राजकुमार जाट यूपीएससी की तैयारी कर रहा था अत्यंत दुर्भाग्यपूर्ण तरीके से उसकी हत्या एवं षड्यंत्र के तहत की गई, जिसके केवल उसका परिवार बल्कि पूरा समाज शोक और दुख, दुख में है जानकारों के माध्यम से घटना की जानकारी के कुछ बिंदु मैं आपको बताना चाह रहा हूँ दो मार्च में मंदिर जा रहा था वो गोंडल के पूर्व विधायक के बंगले के पास कुछ लोगों ने जबरन रोककर बंगले के अंदर ले गए और 10-15 लोगों ने राजकुमार के साथ देर से मारपीट की तीन मार्च को राजकुमार कमरे से चला गया लेकिन अगली सुबह वो लापता था उसके पिता स्थानीय दर्ज कराई लेकिन कोई सहायता नहीं मिली। चार मार्च को को राजकुमार का शव गोंडल पचपन किलोमीटर दूर कुपवाड़ा के एक सड़क पर मिला पुलिस ने इसको हिट एंड रन का मामला बताकर शव को राजकोट के सिविल अस्पताल में भेज दिया लेकिन गुमशुदगी की रिपोर्ट के बाद भी उसके पिता को घटना की सूचना नहीं दी गई। मेरी आपके माध्यम से मांग है कि ये अति संवेदनशील मामला है माननीय प्रधानमंत्री जी और गृह मंत्री जी के गृह राज्य की घटना है आप गुजरात सरकार के निर्देशित कर इस घटना गंभीर मामले की जांच सीबीआई से करवाने की अनुशंसा मंगवाए ताकि मामला निष्प सवाल पीड़ित परिवार को न्याय मिल सके આપે સાંભળ્યા હતા કોંગ્રેસના બાળબેરના સાંસદ ઉમેદરામ બેનીવાલ તેમણે રાજકોટના ગોંડલ તાલુકામાં બનેલી જે રાજકુમાર જાટ સાથેની ઘટના છે તે મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે સાથે જ તેમણે આરોપો પણ લગાવ્યા છે એટલે જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ હવે લોકસભામાં આવાજ ઉઠ્યો છે અને જ કારણે રાજકારણ પણ ગરમાયું છે આ મામલામાં થોડાક દિવસ પહેલાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ દ્વારા પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીને આ ઘટનાના સંદર્ભમાં ચર્ચા કરવા માટે પત્ર લખ્યો હતો સાથે જ થોડાક દિવસ પહેલાં નાગોરના સાંસદ હનુમાન બેનીવાલે પણ સીબીઆઈ તપાસની માંગ કરી હતી ને હવે કોંગ્રેસના સાંસદ ઉમેદરા બેનીવાલે પણ આ મામલામાં સીબીઆઈ તપાસની માંગનો મુદ્દો ઉઠાવ્યો છે ત્યારે હવે લોકસભા સુધી આ મુદ્દો પહોંચ્યો છે અને તેની શું અસર આગામી સમયમાં જોવા મળે છે તે જોવું રહ્યું દર્શક મિત્રો નવજન ન્યૂઝને અપ્લાય કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે